નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે કાકડીનું એકદમ નવી રીતે કચુંબર બનાવીશું. કદાચ તમે આજથી પહેલાં આ રીતે કચુંબર ક્યારે બનાવીને નહીં ખાધું હોય તો એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો વજનમાં 500 ગ્રામ જેટલી અહીં કાકડી લીધેલી છે. અહીં મેં દેશી કાકડીનો ઉપયોગ કર્યો છે. ખીરા કાકડી કરતાં આ કાકડીથી કચુંબર જે છે એ વધારે સ્વાદિષ્ટ બનશે. તો કાકડીને વોશ કરીને આપણે કિચન ટોવેલની મદદથી ક્લીન કરી લેવાની છે, કોરી કરી લેવાની છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો કાકડીની ઉપરની અને નીચેની આપણે કેપ જે છે એ હટાવી લેવાની છે. સાથે સાથે કાકડી કડવી છે કે નહીં એ પણ ચેક કરી લેવાનું. હવે આ રીતે આપણે ઝીણી ઝીણી કાકડીને જે છે એ સુધારી લેવાની. જો તમને ચોપરમાં ચોપ કરવી હોય તો તમે ચોપરમાં પણ કરી શકો, પણ હળવી એવી આ રીતની જાડી, એટલે કે બહુ બારીક બારીક નહીં સુધારવાની. અહીં મેં સ્કીન સાથે જ કાકડીનો ઉપયોગ કરેલો છે. જો તમને સ્કીન કાઢી નાખવી હોય તો તમે સ્કીન કાઢીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો બધી જ કાકડીને આપણે આ રીતે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. તો એનું એ જ કાકડીનું રાયતું કે કાકડી ટમાટરનું કચુંબર તમે ખાઈને કંટાળી ગયા હો તો એકવાર આ સલાડ કાકડીનું તમે ચોક્કસથી બનાવી જોજો. તો બધી જ કાકડી અહીં સરસ ચોપ થઈ ગઈ છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું આપણે ઉમેરી દેવાનું છે અને કાકડીમાં સરસ મીઠાને જે છે એ મિક્સ કરી લેવાનું અને આ મીઠા લગાવેલી કાકડીને 15થી 20 મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું. તો કાકડી જે છે જ્યાં સુધી સરસ સેટ થઈ જાય, પાણી પોતાનું એક્સ્ટ્રા જે હોય એ છોડી દે, ત્યાં સુધી આપણે એક સરસ ટેસ્ટી પેસ્ટ બનાવીશું. આ પેસ્ટથી જ જે છે એ કચુંબર એકદમ સ્વાદિષ્ટ અને સ્વાદમાં ડિફરન્ટ લાગશે. તો કાકડીને આપણે 15થી 20 મિનિટ સાઈડમાં મૂકી દઈશું. મિક્સરના વાસણમાં 2 ટેબલ સ્પૂન જેટલી રાઈ લેવાની છે. તો રાઈ જે છે લગભગ આપણા ઇન્ડિયન કિચનમાં હોય જ છે. તો સૌપ્રથમ આપણે રાઈને જે છે એ કવર કરી ઢાંકણ લગાવીને પીસી લઈશું. તો રાઈને જે છે અધકચરી પીસી લેવાની છે. અમુક રાઈનું પાવડર થઈ ગયું હશે, અમુક રાઈ આખી પણ રહી ગઈ હશે અને અમુક અડધી પીસાણી હશે. તો એકદમ આ ટાઈપની જ રાઈ જે છે આપણને પીસવાની છે. હવે આ સેમ વાસણમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર ઉમેરવાનું છે અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. તો કોઈ જ વસ્તુ બજારેથી ખાસ લેવા જવાની જરૂરત જ નથી પડતી, લગભગ બધી જ સામગ્રી જે છે આપણા રસોડામાં મળી જ આવે છે. 6થી 7 જેટલા લીલા તીખા મરચાં લીધેલા છે અને 2 ઇંચ જેટલો આદુનો કટકો લેવાનો છે. તો આદુ મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પાણી ઉમેરવાનું નથી. અહીં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. તો મરચાં જે છે તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો.
કવર કરીને આપણે સરસ વાટી લેવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પાણી બિલકુલ પણ નહીં ઉમેરવાનું. આ રીતે જ અધકચરું વાટવાનું છે. હવે આ જે આપણે કાકડી ઉપર મીઠું લગાવીને મૂક્યું એને આ રીતે બંને હાથ વડે નીચોડી લેવાનું છે, જેથી કરીને પાણી જે છે અલગ થઈ જાય કાકડીમાંથી અને કાકડીને જે છે આપણે અલગ બોલમાં મૂકતા જશું. તો બધી જ કાકડીને આપણે આ રીતે બંને હાથ વડે નચોડી લેવાની છે. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. આ રીતે બધી જ કાકડી જે છે અલગ નીચોવી લીધેલી છે. જે આપણે પેસ્ટ બનાવી એ પેસ્ટ આપણે આ કાકડીમાં સરસ મિક્સ કરી લેવાની છે. આ કચુંબર તમે ફ્રીજમાં 1થી 2 દિવસ સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય પણ કરજો. ઉનાળામાં શાકભાજી ઓછા આવતા હોય તો આ રીતે આપણે અલગ રીતે કોઈક વાર કચુંબર બનાવીએ તો સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે અને ડિફરન્ટ પણ લાગે. આદુ, મરચાં, રાઈ, હિંગ અને હળદરની જે આપણે મિક્સરમાં પેસ્ટ બનાવી, તમે એ પેસ્ટને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો, જેથી કરીને સવારનો ભાગ હોય, ટિફિનમાં આ કચુંબર લઈ જવું હોય તો ફટાફટ બની જાય છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.